આજે આપણે જે પ્રયોગ શીખવાનો છે એ પ્રયોગમાં આપણે જોવાનું છે કે ઘન, પ્રવાહી અને વાયુ એ પદાર્થો કેટલા દબનીય છે કે કેટલા દબનીય નથી. આપણી પાસે ત્રણ પદાર્થ છે. એક ચોકનો ભૂકો. ચોકનો ભૂકો શું કહેવાય? ઘન, પ્રવાહી કે વાયુ? ઘન. પાણી શું કહેવાય? ઘન, પ્રવાહી કે વાયુ? પ્રવાહી. અને ત્રીજું મારી પાસે છે હવા. દેખાય છે? હવા દેખાય નહીં. હવા શું કહેવાય? ઘન, પ્રવાહી કે વાયુ? વાયુ. અને આપણી પાસે ત્રણ સિરિંજ છે. જુઓ, હવે શું કરવાનું? તો એક સિરિંજમાં આપણે ઘન પદાર્થ ભરીશું, બીજામાં પ્રવાહી અને ત્રીજામાં વાયુ. પછી શું કરવાનું? તો આ પિસ્ટન કહેવાય. શું કહેવાય? પિસ્ટન. એને આગળ સિરિંજનો આગળનો ભાગ બંધ રાખવાનો છે. એના માટે તમે બૂચ લગાવી શકો અથવા તો આંગળી વડે એનું આગળનો ભાગ બંધ કરી દેવાનો. પછી પિસ્ટનને આપણે દબાવવાનો. પિસ્ટન કેટલો દબાઈ શકાય એ આપણે જોવાનું છે. ઓકે, ચલો પહેલા ભાગની અંદર આપણે પહેલી સિરિંજમાં ચોક ભરીએ છીએ. આને સ્પેચ્યુલા કહેવાય. ધ્યાન એ રાખવાનું કે નીચેથી ચોકનો ભૂકો પડી ના જાય. આગળ બૂચ લગાવી દેવાનું કાં તો આંગળી રાખવાની. ચલો, ચોકનો ભૂકો આની અંદર ભરી દીધો છે. હવે પિસ્ટન એને લગાવી દેવાનું. પહેલા આપણે થોડુંક એને હવા નીકળી જવા દેવાની, બરાબર? ઓકે, બધી હવા નીકળી ગઈ. આ આપણે પિસ્ટનની અંદર ચોક ભરી દીધો છે, બરાબર? ચલો, હવે આ બીજી સિરિંજ લેવાની. બીજી સિરિંજમાં આપણે શું ભરવાનું છે? પાણી. અડધે સુધી ભરીએ આપણે.
પછી ડાયરેક્ટ નહીં દબાય. તમે જોતા હશો કે જ્યારે ડૉક્ટર સિરિંજમાં દવા ભરે પછી ઊંધું રાખીને આ રીતે ઉપર જવા દે, પછી આમ પિચકારી મારે. કેમ? કારણ કે અંદર જે હવા હોય એ બહાર નીકાળી દેવી પડે. ચલો, એમાં આપણે પ્રવાહી પદાર્થ પાણી ભરી દીધું છે. અને ત્રીજામાં શું ભરવાનું છે? ચલો, હવા આવી જાય અંદર, આવી જ. ચલો, હવે એને આપણે બંધ કરી દઈએ આટલે સુધી પર. ચલો, આ સિરિંજમાં કયો પદાર્થ છે? ઘન પદાર્થ ચોક. આ સિરિંજમાં પ્રવાહી પદાર્થ પાણી અને આ સિરિંજમાં વાયુ પદાર્થ હવા. ચલો, હવે આપણે જોવાનું છે કે કોને કેટલો દબાઈ શકાય. ઓકે, પૂરેપૂરો ચોક ભરેલો છે, આગળથી આપણે બંધ કરી દીધું છે. હવે દબાવવાનું કે કેટલું દબાય છે. જો સિરિંજ ઉપર ધ્યાન આપજો કે સિરિંજ કેટલી દબાય છે. જેટલું થાય એટલું જોર કરી દેવાનું. તમને લાગ્યું કે મારા અંગૂઠાએ કંઈ દબાયું? લાગે છે કંઈ દબાયું? કેમ? કારણ કે ચોક છે એ દબાતો નથી. ગમે તેટલું જોર લગાવો ચોક દબાશે નહીં. ચલો, હવે ધ્યાન આપજો, પાણી છે અને મારા અંગૂઠા ઉપર ધ્યાન આપજો કે કેટલું દબાય છે. શરૂ કરું છું, 1 2 3. આ પણ એટલું કંઈ ખાસ દબાતું નથી. હવે વાયુ પદાર્થ જોજો, વાયુ પદાર્થ થોડો વધારે લઈએ આપણે. આગળ બંધ કરી દઈએ છીએ. સિરિંજ જોજો, દબાઈ, છોડી દઉં, ફરીથી દબાવું, ફરીથી દબાય છે. સિરિંજ પાછી આવવા છોડું તો આમાં એવું થયું, પાણીમાં એવું થયું, વાયુમાં થાય છે. ચલો, તો આના પરથી શું સાબિત થાય છે? તમે અવલોકન કર્યું તો જુઓ, ઘન પદાર્થ છે એમાં સિરિંજ જરાય દબાતી નથી, એટલે ઘન પદાર્થ દબનીય હોતા નથી. વાયુ પદાર્થમાં સિરિંજ દબાય છે, પિસ્ટન મેં તો એટલું જોર લગાવ્યું પણ આ પણ દબાતું નથી. પ્રવાહી પદાર્થ સહેજ દબનીય હોય છે, પણ અત્યારે એનું કંઈ ફિલિંગ આવતું નથી કે જરા પણ એ દબાતું હોય. કદાચ આપણે વધારે પાણી ભરીને ટ્રાય કરી જોઈએ, દબાય તો. ભરવું છે વધારે પાણી? ચલો વધારે પાણી ભરીને ટ્રાય કરી જોઈએ. ચલો વધારે પાણી લીધું, કદાચ દબાઈ જાય. ચલો, જરાય દબાતું નથી. એટલે પાણી વધારે લો કે ઓછું લો એમાં દબનીય છે એવું કંઈ ખ્યાલ આવતો નથી. ઓછું લઈને ટ્રાય કરી જોઈએ. ચલો, પ્રવાહી પદાર્થ પણ દબનીય છે, સહેજ દબનીય હોય છે, પણ આપણે એને એટલા દબનીય કહી શકીએ કે નહિવત, એકદમ સહેજ, બરાબર. પણ વાયુ પદાર્થ છે એ વાયુ પદાર્થ દબનીય છે, બરાબર. એ બહુ જ દબનીય છે, જુઓ કેટલું બધું દબાઈ જાય છે, બરાબર. આના ઉપરથી સાબિત થાય છે કે ઘન પદાર્થ જરા પણ દબનીય હોતા નથી. પ્રવાહી પદાર્થ નહિવત, નહિવત એટલે 0.1% થોડાક સહેજ જ દબનીય હોય છે, બાકી આ પણ દબનીય હોતા નથી. અને વાયુ પદાર્થ છે એ પૂરેપૂરા દબનીય હોય છે. આપણે વાયુ પદાર્થને દબાણ આપીને દબાઈ શકીએ છીએ. ઓકે, ખ્યાલ આવી ગયો? તો અહીંયા પ્રયોગ પૂરો થયો.